ખેડા જિલ્લાના માતર ગામના નાની ભાગોળ વિસ્તારમાં એક બોર્ડ લગાવવાની ઘટનાથી વિવાદ સર્જાયો હતો. હુસેની ચોક ખાતે આવેલ કબ્રસ્તાન અને દરગાહ નજીક બોર્ડ મૂકવામાં આવ્યું હતું, જેમાં લખ્યું હતું કે આ વિસ્તારમાં ગરબા ગાવા કે વગાડવાની મનાઈ છે. સ્થાનિક સ્તરે આ લખાણને કારણે હિન્દુ સમાજના આગેવાનોમાં અસંતોષ જોવા મળ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં જ મામલો ઝડપથી ચર્ચાનો વિષય બન્યો હતો અને ગામમાં તણાવજનક પરિસ્થિતિ સર્જાઈ હતી. બોર્ડ લગાવવાની જાણ થતાં માતર પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી. પોલીસે વિવાદ ન ફેલાય તે માટે તરત જ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસના આદેશ બાદ બોર્ડ પર કલર મારી તેને હટાવી દેવામાં આવ્યું હતું. બજરંગ દળનો આગેવાનો પોલીસ મથકે પહોંચ્યા હતા અને તેમણે લેખિત અરજી આપી હતી. તેમની માંગ હતી કે આવા બોર્ડ મારનારાઓ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવામાં આવે, કેમ કે આવા લખાણથી હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુભાઈ રહી છે. હિન્દુ આગેવાનો કે માનવું છે કે ભારતના સંવિધાન મુજબ દરેક નાગરિકને ધાર્મિક પ્રસંગો કે તહેવારો સ્વતંત્ર રીતે ઉજવવાનો અધિકાર છે અને કોઈ પણ ગામ કે વિસ્તારમાં આ પ્રકારના પ્રતિબંધ મૂકી શકાતો નથી. બીજી તરફ મુસ્લિમ આગેવાનો દ્વારા પણ આ મુદ્દે સ્પષ્ટતા કરવામાં આવી કે તેમનું કહેવું છે કે આ બોર્ડ આજે નહીં પરંતુ લગભગ 6 વર્ષ પહેલા પણ લગાવવામાં આવ્યું હતું. તે સમય દરમિયાન અહીંયા લગ્ન પ્રસંગોમાં ગરબા રમતા હતા, જેના કારણે કબ્રસ્તાન અને દરગાહ જેવા ધાર્મિક સ્થળોની નજીક અવાજથી તકલીફ થતી હતી અને સ્થાનિક લોકોની લાગણી ડૂબાતી હતી. તેથી તે સમયે પંચ દ્વારા ચર્ચા કરવામાં આવી હતી અને બોર્ડ મૂકવામાં આવ્યો હતો. હાલના વિવાદ અંગે મુસ્લિમ આગેવાનોનું કહેવું છે કે સમાજના શાંતિ જળવાય અને ધાર્મિક ભાવના ડૂબાવી નહીં તે માટે સૌએ સંયમ દાખવવો જોઈએ.
હા, પોલીસે અત્યારે ફરિયાદ લીધી છે. ગઈકાલની જે અમારી અરજી છે એની અંદર અમે રજૂઆત કરી છે કે આ બંધારણીય રીતે ગેરવ્યાજબી છે, સાથે સાથે અમુક ભારતીય ન્યાય સંહિતાના કાયદાઓનું પણ ઉલ્લંઘન કરે છે.
ત્યાં ના છે તો ત્યાં કોઈ એવો વિસ્તાર આવતો નથી, જાહેર માર્ગ નથી. અને બીજું સાહેબ, આપના માધ્યમથી એવું જણાવું કે એ હુસેની ચોકના મુસ્લિમ સમાજની ધાર્મિક અમારી જગ્યા આવેલી છે, ચોક આવેલો છે, તેના ઓલરેડી રેકોર્ડ ઉપર અમારા સાથે પુરાવા છે સાહેબ. તો અમારી જગ્યાની અંદર જ ફક્ત અમે બોર્ડ માર્યું છે કબ્રસ્તાનની દિવાલે.
આપનું નામ?
રાજેશ આચાર્ય.
આપના સંગઠનનું નામ?